Junagadh માં અનેક શક્તિપીઠ આવેલા છે, જેમાં ખાસ મહાલક્ષ્મી શક્તિપીઠ ખૂબ જ મહત્વ ધરાવે છે. દિવાળીના તહેવારો દરમિયાન ભાવિકોની અહીંયા કતાર લાગે છે. આ શક્તિપીઠમાં કમળના પુષ્પનું વિશેષ મહત્વ હોવાથી અહીંયા આવતા ભાવિકો કમળના ફૂલ સાથે માતાજીના દર્શન આરાધના કરે છે. ખાસ તો દિવાળીના પર્વ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે. માતાજી અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલ હોય ખૂબ વિશેષ મહત્વ છે. જુનાગઢ તેમજ આજુબાજુના વેપારીઓ નવા વર્ષ માતાજીના દર્શન બાદ પોતાના ધંધાની શરૂઆત કરે છે.
મહાલક્ષ્મી માતાજીનું મંદિર કે જે સ્વયં પ્રગટ થયેલ અને બાળ સ્વરૂપ મહાલક્ષ્મીનું છે. ખૂબ જુનાગઢ અને આજુબાજુના ગ્રામજનો અને આ દાણાપીઠના તમામ વેપારી સંગઠનોની એટલી બધી શ્રદ્ધા છે કે આ પાંચ દિવસ આખું વર્ષ તો લોકો અહીંયા પૂજા અર્ચન માટે આવે જ છે, પણ આ પાંચ દિવસ તો ખૂબ ભક્તોની ભીડ હોય છે.
અમે અહીંયા દર વર્ષે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ આવી રીતે અમે પાંચ દિવસ બધા લોકો દર્શન કરવા આવીએ છીએ. માતાજી ઉપર જુનાગઢની બધી વસ્તીને ખૂબ જ વિશ્વાસ છે, કેમ કે માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને અહીંયા માતાજી છે તે ખૂબ સ્વયંભૂ છે, એટલે બધાને એના ઉપર બહુ શ્રદ્ધા છે.
માગસર સુદ નોમની અંદર મહાલક્ષ્મી માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલ છે, બાળ સ્વરૂપ છે, ગજલક્ષ્મી છે. ને જુનાગઢની અંદર દરેક વેપારી ભાઈઓ દિવાળીના પાંચ દિવસ પોતાના પેઢીના ચોપડાઓ અહીંયા મહાલક્ષ્મીના ઉંબરે ધરી અને પોતાની દુકાને લઈ ને ધંધા અર્થે કરે છે. અને મહાલક્ષ્મી માતાજીના પૂજન, ચોપડા પૂજન પછી મહાલક્ષ્મી માતાજીના મંદિરે દર્શને આવી પછી પોતાને ઘેરે જાય છે.